બસ નથી મળતી તે પ્રમાણે એને કારણે આવી જોખમી મુસાફરી કરવી પડતી હોય છે.
બિલકુલ, આ જયેશ મોટી વાત કહી રહ્યા છે.
જનક, હું ચોક્કસ કહીશ કે
આપ જોઈ રહ્યા છો, બસ નથી તો વિદ્યાર્થીઓને આ રીતે બેસીને જવું પડી રહ્યું છે. આ મજબૂરી છે આપણી.
રાજ્યની વધુ એક નગરપાલિકાએ ફૂંક્યું છે દેવાળું. જી હા, Junagadhની વંથલી નગરપાલિકાનું વીજ કનેક્શન કાપવામાં આવ્યું છે. 3 લાખથી વધુનું વીજ બિલ બાકી હોવાથી સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કપાયું છે. વંથલી શહેરના 19 કનેક્શન PGVCL દ્વારા કાપવામાં આવ્યા છે. અનેક નોટિસો આપ્યા બાદ પણ પીજીવીસીએલની કાર્યવાહી, અનેક નોટિસો આપ્યા બાદ પણ, રજૂઆત કરવા બાદ પણ આખરે બિલ ન ભરતા વીજ બિલ કાપવામાં આવ્યું છે.
ડેબિટ એરિયર્સના લક્ષ્યાંકોને પહોંચવા માટે અને તેના માટે નગરપાલિકાના ઘણા બધા સ્ટ્રીટ લાઇટને લગતા બિલનું પેમેન્ટ ઘણા સમયથી બાકી હોય અને અમે તેમને વખતો વખત પત્ર વ્યવહાર તેમજ એને નોટિસ આપેલી છે, જે આજની તારીખ સુધી પણ તે લોકોએ તેમના તરફથી કોઈ નાણાકીય સવલતો અથવા તો તે અમને કોઈ આધારે એના પુરાવા આપ્યા ન હોય, કોઈ તેમનાથી અમને ભરણું ભરાતું ન હોવાથી તે લોકોના સ્ટ્રીટ લાઇટના 19 કનેક્શનના 3 લાખથી પણ વધુનું બિલ બાકી હોય, આજે અમારે કાપવું પડી રહ્યું છે.
મહાશિવરાત્રી આવી રહી.